નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો City crime news. હવે જોઈએ અગત્યના સમાચાર. અમરેલીથી વિસાવદરના ઈશ્વરિયા જતી ખાનગી બસે પલટી મારી. અમરેલીથી વિસાવદરના ઈશ્વરિયા જતી ખાનગી મિની બસે પલટી મારી. ખાનગી મિની બસે અચાનક પલટી મારી સામાજિક પ્રસંગ પતાવી જતા મુસાફરોનો થયો ગમખ્વાર અકસ્માત. બગસરા બાયપાસ પાસ ખાનગી બસ પલટી મારતા બે ઘટના સ્થળે મોત. 20થી વધારે મુસાફરો થયા ઇજાગ્રસ્ત. ઇજાગ્રસ્તોને બગસરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડાયા. વધુ સારવાર અર્થે ઇજાગ્રસ્તોને જૂનાગઢ, રાજકોટ રિફર કરાયા. 60 વર્ષીય વૃદ્ધા અને 7 વર્ષીય બાળકીનું થયું મોત. મૃતકના નામ ગીતાબેન હરસુખભાઈ રૂડાણી, ઉંમર વર્ષ 60, આરના હિરેનભાઈ રૂડાણી, ઉંમર વર્ષ 70. રિપોર્ટર સંજય વાળા, City crime news, ધારી.
શું કઈ જગ્યાએ અકસ્માત બન્યો, શું ઘટના છે?
અમે આવતા હતા, અમરેલીથી જતા હતા ઈશ્વરિયા રૂપાવટી અને બગસરા બાયપાસ ઉપર સીધી બસ ચાલુ રોડે સીધે સીધી ગાડી એમને પલટી મારી ગઈ.
કેટલા લોકો આશરે હતા બસમાં?
30 જણા હતા અમે.
કેટલા લોકોને વાગ્યું એમાં?
હજુ 20ક લોકોને વાગ્યું.
હમ હમ.
20થી 22 જણાને.
પછી શું થયું?
પછી એને અહીં તાત્કાલિક અહીંના લોકો બધા આવી ગયા બિચારાઓને અને સિવિલમાં લાવ્યા એમ્બ્યુલન્સ મારફત. કોઈને રાજકોટ લઈ ગયા, કોઈને જુનાગઢ લઈ ગયા, વધારે વાગ્યું છે. અને બે એક્સપાયર થઈ ગયા.
આશરે કેટલાક લોકોને ટ્રાન્સફર કરવામાં આવે છે?
ટ્રાન્સફર આશરે 11, 11-12 લોકો.
હમ હમ.
11થી 12 લોકો ટ્રાન્સફર કર્યા.
અહીં સારવાર મળી ગઈ?
હા, ફૂલ સારવાર. અહીં સારવાર લઈને ટ્રાન્સફર કર્યા.
કેટલા લોકોને ડેથ થયા છે?
ડેથ બે લોકો.
ઠીક, મહિલા છે કે પુરુષ?
પુરુષ.
પુરુષ.
બે નહીં, બે મહિલા છે, એક છોકરી છે, એક લેડીઝ છે.
ઠીક ઠીક. અહીંથી સારવાર મળી ગઈ? અહીંથી બહાર રેફર કરવા માટેની વ્યવસ્થામાં શું થયું?
એમ્બ્યુલન્સ બે.
ઠીક.
બધી એમ્બ્યુલન્સ મારફત લઈ ગયા.
ઠીક. આ જે ગાડી સરકારી હતી કે પ્રાઇવેટ હતી?
સરકારી અને બે પ્રાઇવેટ.
પ્રાઇવેટ હતી. તે ડ્રાઈવર હાજર થઈ, ડ્રાઈવર ઉપસ્થિત રહેતા કે વયા ગયા?
ડ્રાઈવર હતા ને.
હમ હમ.
એ પછી અહીંની ગાડીઓ હતી ને, એ કે અમે રાજકોટ ના લઈ જાય એટલે એ પ્રાઇવેટ એમ્બ્યુલન્સ લઈ જાય કે અમારે અમરેલી લઈ જવાનું.
આ બસનો ડ્રાઈવર હાજર છે કે?
એ તો ક્યાંક ભાગી ગયો છે. એ ના જડે ને, નકર એને અહીંયા પછી ઓલા માણસો મારી ગયા.
તમારું નામ શું?
જયસુખભાઈ સમજુભાઈ રંગાણી.
તમારું શું થાય હતા?
આ મારો મિત્ર ભરતભાઈ સરપંચ છે ને, એની દીકરીના અમે કંકુ પગલા કરવા ગયા હતા.
ઠીક. ક્યાં ગામ કંકુ પગલા કરવા ગયા?
અમરેલી પ્રોપર જ.
અમરેલી પ્રોપર. એટલે કંકુ પગલા કરીને પરત આવતા હતા?
પરત આવતા જમવા ગયા હતા બધા.
ત્યાં દરમિયાન કઈ જગ્યાએ અકસ્માત બન્યો?
હા, અહીંયા બગસરા બાયપાસ ચોકડીથી અડધો કિલોમીટર આગળ.
ક્યાંથી આવતા હતા? શું નામ તમારું?
ઉકાભાઈ નાનભાઈ કાપડિયા.
ક્યાંથી આવતા હતા?
અમરેલીથી.
હા હા.
ઈશ્વરીયા જતા હતા.
હા, શું શું પ્રસંગ હતો?
કંકુ પગલા હતા.
હા હા.
એમાંથી આવતા હતા તો ગાડી કોને કેમ ઊંધી ઠોકી દીધી.
કઈ જગ્યાએ બનાવ બન્યો આ?
અહીં બગસરા ચોકડી.
હા હા. કેટલા લોકો હતા અંદર?
30 જણા હતા.
અને વાગ્યું છે બધાને? કેટલાક લોકોને વાગ્યું?
વાગ્યું જાદાવને.
હા હા.
પછી ખબર નથી હવે કાંઈ બીજું તો.
હા હા. અત્યારે તમને ક્યાં લઈ આવ્યા?
અહીંયા બગસરા સિવિલમાં.
હા, અહીં સારવાર મળી?
હા, હવે જુનાગઢ જવાનું.
ઠીક ઠીક. અને ક્યાં ગામથી ક્યાં ગામ આવતા હતા?
અમરેલીથી ઈશ્વરીયા જતા હતા, રૂપાવટી વિસાવદર, વિસાવદર તાલુકો. અમરેલી ગયા હતા, ત્યાંથી વિસાવદર ઈશ્વરીયા જતા.
મારું નામ છે રૂડાણી જયશ્રીબેન. અમે લોકો છે ને અહીંથી ઈશ્વરિયાથી અમરેલી જઈ રહ્યા હતા અને એની છોકરીના કંકુ પગલા હતા, તો વળતા જમીને અમે આવતા હતા તો બસ પલટી મારી ગઈ. તો રૂડાણી ગીતાબેન હર્ષુભાઈ એ લોકો સિરિયસમાં છે કે એની બેબી હિરણભાઈ એની બેબી છે, એ લોકો સુરત રહે છે. હર્ષુભાઈનો છોકરો, એની બેબી સુરત છે. એ લોકો સિરિયસમાં છે અને અમે લોકો છે ને જમી કાઢીને આવતા હતા અને બસ પલટી મારી ગઈ છે.
તમે ઊંધું બોલ્યા.